શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર સમાજ Surat દ્વારા વિશ્વકર્મા જયંતિ અને 32મો સમૂહ લગ્નોત્સવ મહારાજા ફાર્મ ખાતે યોજાયો. શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર જ્ઞાતિ મંડળ Surat દ્વારા વિશ્વકર્મા જયંતિ નિમિત્તે 32મા સમૂહ લગ્નોત્સવ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 10 નવદંપતીઓ લગ્નગ્રંથિથી જોડાયા હતા. આ તકે સમાજના ટ્રસ્ટી અજયભાઈ સોંડાગરે જણાવ્યું હતું કે શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર જ્ઞાતિ મંડળ દ્વારા છેલ્લા 32 વર્ષથી શ્રી વિશ્વકર્મા જયંતિ નિમિત્તે ભવ્ય સમૂહલગ્નનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ વર્ષે પણ 10 નવયુગલો લગ્નગ્રંથિથી જોડાયા હતા. સવારે શ્રી વિશ્વકર્મા પ્રભુની સ્થાપના કરી પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બપોરે 2:30 કલાકે શ્રી વિશ્વકર્મા સત્સંગ મંડળના સહયોગથી ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી, જેમાં દરેક વરરાજાઓ પણ જોડાયા હતા. અંબાજી મંદિર સીમાડા ગામથી નીકળીને મહારાજા ફાર્મ પર શોભાયાત્રા પૂર્ણ થઈ હતી, જેમાં વિશ્વકર્મા સત્સંગ મંડળના સભ્યો અશ્વિનભાઈ જાદવાણી, ગિરધરભાઈ, જગદીશભાઈ સંચાણીયા, જગદીશભાઈ વઢવાણા, અશ્વિનભાઈ કાપરડી, વિપુલભાઈ ચંદવાણિયા, ગિરીશભાઈ માંડવિયા, કિશોરભાઈ માંડવિયા સહિત તમામ સભ્યોએ જહેમત ઉઠાવી હતી. સૌપ્રથમ પ્રમુખ શ્રી દશરથભાઈ જાદવાણીએ સ્વાગત પ્રવચન કરીને મહેમાનો અને સમાજના દરેક ભાઈઓ બહેનોને આવકાર્યા હતા. વધુમાં ટ્રસ્ટી અજયભાઈ સોંડાગરે જણાવ્યું હતું કે મુખ્ય અતિથિ તરીકે જાણીતા ઉદ્યોગપતિ મહેશભાઈ સવાણી, અખિલ ગુજરાત આહિર સમાજના અધ્યક્ષ RH Hadiya, Ahir સમાજ સેવા સમિતિ Surat ના પ્રમુખ જીતુભાઈ કાયણ, જાણીતા વક્તા અંકિતાબેન મુલાણી, પાટીદાર સોશિયલ ટ્રસ્ટના પ્રમુખ ઝીણાભાઈ ખેની, કેડી પંચાલ, કનુભાઈ ગેડિયા, પૂર્વ પ્રમુખ કિશોરભાઈ ઉચડિયા, પૂર્વ મંત્રી પ્રવીણભાઈ સોંડાગર, નાલંદા ગ્રુપના મયંકભાઈ ચાવડા, જગદીશભાઈ ચાવડા, ઘનશ્યામભાઈ ગજ્જર, દેવિકાબેન જાદવાણી, કેળવણી મંડળના પ્રમુખ અશોકભાઈ માંડવિયા, જગદીશભાઈ સચાણિયા, દિલીપભાઈ સોંડાગર, નરેન્દ્રભાઈ દુદકિયા, રાજુભાઈ બોરાણીયા, મમતાબેન કાકલોતર, વિલાસબેન સખિયા, અર્ચનાબેન પરમાર સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અંકિતાબેન મુલાણીએ વૈવાહિક જીવનની ખૂબ સુંદર વાતો કરી નવદંપતીઓને માર્ગદર્શન આપ્યું હતું. મહેશભાઈ સવાણીએ પણ જણાવ્યું હતું કે સમૂહ લગ્ન કરી અને ખોટા ખર્ચ બચાવીએ, બચતનો સદુપયોગ કરવો જોઈએ. જીતુભાઈ કાહડે જણાવ્યું હતું કે સમૂહલગ્નમાં જોડાવું એટલે આપણે ગરીબ છીએ એવું નથી, પરંતુ ખોટા ખર્ચ બચાવી અને થયેલી બચતને શિક્ષણ ક્ષેત્રે ઉપયોગમાં લેવાથી ભવિષ્યમાં સમાજમાં અનેક રીતે ઉપયોગી થાય છે.
આ તકે પ્રમુખ શ્રી દશરથભાઈ તથા મંત્રી શ્રી કાનજીભાઈ તલસાણિયા, અધ્યક્ષ બકુલભાઈ ધારૈયા, ઉપપ્રમુખ અરુણભાઈ સોંડાગર, સહમંત્રી ગોપાલ ઉચડિયા, ખજાનચી કૌશલ ખંભાયતા તથા સૌ ટ્રસ્ટીઓએ સૌને આવકાર્યા હતા અને સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. સમાજના નાના નાના દીકરા દીકરીઓએ વિવિધ 8 સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. આ તકે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ શુભકામનાઓ પાઠવી હતી. સમાજના અગ્રણી ઉદ્યોગપતિ અમુભાઈ ભારદિયા દ્વારા 1 લાખ રૂપિયાનું દાન અર્પણ કરવામાં આવ્યું હતું. લગ્નમાં જોડાનાર દરેક દીકરીઓને આશરે 70 જેટલી વસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવી હતી. આમ આશરે 7000 જેટલા લોકોએ ઉપસ્થિત રહી કાર્યક્રમનો આનંદ માણ્યો હતો અને પ્રસાદ ગ્રહણ કર્યો હતો. આ તકે વિવિધ દાતાશ્રીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી વિશ્વકર્મા કેળવણી મંડળના સભ્યો દ્વારા દાન ભેટ કાઉન્ટર પર સેવા આપવામાં આવી હતી. અર્જુન આગોત્રિયા, ગોવિંદ તલસાણિયા અને તેમની ટીમ દ્વારા કાર્યાલય પર ઇમરજન્સી સેવા તરીકે ફરજ નિભાવી હતી. સમાજના સૌ હોદ્દેદારો, ટ્રસ્ટીઓ, કારોબારી સભ્યો, સત્સંગ મંડળ, કેળવણી મંડળ, મહિલા મંડળના સભ્યો અને સ્વયંસેવકોએ ખૂબ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સ્ટેજ સંચાલન અજય સોંડાગર અને ગોપાલ ઉચડિયા દ્વારા કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટીશ્રીઓ અશ્વિનભાઈ જાદવાણી, નયનેશ પાટરવાડિયા, ગોપાલ ઉચડિયાએ સ્ટેજ વ્યવસ્થા સંભાળી હતી. અજય આહલપરા, પિયુષ તલસાનિયા સહિત બેઠક વ્યવસ્થાનું સુંદર આયોજન કર્યું હતું. આ તકે હોદ્દેદારોએ સૌ સહયોગી જ્ઞાતિબંધુઓનો આભાર વ્યક્ત કર્યો હતો. તમામ માહિતી સુરતથી અમારા સહયોગી અશ્વિનભાઈ જાદવાણી તરફથી આપવામાં આવી હતી.